નમસ્કાર દર્શકો મિત્રો ટીવીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર વિશ્વ પર્યાવરણ દિવસે વેસાણ તાલુકાના વેસાણ એસટી બસ સ્ટેશનમાં પર્યાવરણ વન અને જળવાયુ પરિવર્તન સંવર્ધન પરિષદ દ્વારા વૃક્ષારોપણ કરીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી વિશ્વ પર્યાવરણ દિવસે ભેસાણ તાલુકાના ભેસાણ એસટી બસ સ્ટેશનમાં પર્યાવરણ વન અને જલવાયુ પરિવર્તન સંવર્ધન પરિષદ દ્વારા વૃક્ષારોપણ કરીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસે જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ભેંસાણ ખાતે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે પર્યાવરણ વન અને જલવાયુ પરિવર્તન સંવર્ધન પરિષદ જૂનાગઢ જિલ્લા દ્વારા ભેસાણ એસટી બસ સ્ટેશનમાં પર્યાવરણ અને જલવાયુ પરિવર્તન સંવર્ધન પરિષદ જૂનાગઢ જિલ્લા પ્રમુખ શ્રી ગોપાલ ભેસાણિયા ભરતભાઈ બોરીચા સુભાષભાઈ ત્રિવેદી તેમજ સમગ્ર ટીમ દ્વારા એક વૃક્ષ કેનામ અભિયાન અંતર્ગત પવિત્ર પીપળાના વૃક્ષનું વૃક્ષારોપણ કરી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી આ જિલ્લા પ્રમુખ ગોપાલભાઈ ભેસાણીયા દ્વારા ભેસણ બસ સ્ટેશન આવતા મુસાફરોને વિશ્વ પર્યાવરણ દિવસે સતત બદલતા રહેલા પર્યાવરણ ઊંડા જતા રહેલા ભૂગર્ભ જળ માટે પાણી બચત અને શુદ્ધ હવા અને ઓક્સિજન માટે વૃક્ષારોપણનું મહત્ત્વ સમજાવીને એક વૃક્ષ માકે નામનો સંકલ્પ લેવડાવવાની વૃક્ષારોપણ કરી આ જીવંત સૃષ્ટિનું રક્ષણ અને સંવર્ધન કરીને પશુ પક્ષીઓ તેમજ માનવ જીવનના રક્ષણ માટે પાણી અને પર્યાવરણ બચાવવા માટે અપીલ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ભેસાણ એસટી ડેપો મેનેજર લાભુભાઈ કિસાન સંઘના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા જીપીવીસીએલમાંથી મિલનભાઈ ગુણા અજયભાઈ ડાબી રવિભાઈ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવામાં મુકેશભાઈ ભેસાણીયા કેતનભાઈ વિસાવેલિયા તેમજ સાગરભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી